વાત કરીએ સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં લૂંટની ઘટનાને અંજામ આપતી પરપ્રાંતીય ટોળકીની. આ ગેંગ કાયદાનો મજાક બનાવી રસ્તા પર ચાલતા રાહદારીઓને ચપ્પુની અણીએ લૂંટી લેતી હતી. પોલીસે પાંચ આરોપીઓની હાલ ધરપકડ કરી છે અને ચાર બાઇક અને અગિયાર મોબાઈલ કબજે કર્યા છે. શું કરતી હતી આ ગેંગ, જોઈએ આ અહેવાલમાં. સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ચોરી, લૂંટ, વાહન ચોરી, મારામારી, હત્યા જેવા ગુના સામાન્ય બની ગયા છે. ત્યારે સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વાહન ચોરી અને મોબાઈલ સ્નેચિંગની ઘટના વધતા સુરત જિલ્લા પોલીસ હરકતમાં આવી હતી. જોકે કડોદરા પોલીસે ચલથાણ ગામની સીમમાં ચલથાણથી તાતીથૈયા જવાના રોડ પર ગરનાળા પાસેથી પાંચ લૂંટારાને ઝડપી પાડ્યા હતા. તમામ યુપી અને બિહારના હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે આરોપી પાસેથી ચાર મોટરસાયકલ, અગિયાર મોબાઈલ સાથે ઝડપી પાડ્યા હતા. કડોદરા પોલીસ જાપ્તામાં ઉભેલા આ યુવાનો રીઢા લૂંટારા છે. આ યુપી બિહારી ગેંગ ચોરેલી બાઇક લઈ સુરત શહેર કે જિલ્લાના નક્કી કરેલા રૂટ પર નીકળી જતા અને રસ્તે ચાલતા રાહદારી કે મોટરસાયકલ સવારને આંતરી ચપ્પુની અણીએ બાઇક, મોબાઈલ, રોકડની લૂંટ કરી ફરાર થઈ જતા હતા. તમામ આરોપીઓની ઉંમર ઓગણીસથી બાવીસ વર્ષની છે. મોજશોખ ખાતર ગુનાની દુનિયાનો શોર્ટકટ રસ્તો અપનાવી પરપ્રાંતીય ગેંગ આ લૂંટ કરતા હતા. પોલીસે ત્રણ પોઈન્ટ તેત્રીસ લાખના મુદ્દામાલ સાથે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં અંકુશ, અનુરાગ, શિવમ, સત્યમ અને એક સગીર મળી પાંચ ઝડપાયા હતા.
તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ સુરત ગ્રામ્યના કડોદરા પોલીસ સ્ટેશનના ચલથાણ ગામની સીમમાં આવેલ કેનાલ ઉપર એક બનાવ બનેલો અને આ બનાવ છે એ ધાડનો હતો. એ અનુસંધાને કડોદરા પોલીસ દ્વારા ત્રણસો પંચાણું, ત્રણસો સત્તાણું, ત્રણસો ઓગણએંસી અને સેક્શન ચોત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આ ગુનો પ્રાથમિક દ્રષ્ટિએ અનડિટેક હતો. કોઈ પાંચ ઈસમો છે એ ફરિયાદી છે એના મોટરસાયકલ, બે મોટરસાયકલ અને રોકડ અને મોબાઈલ છે એની લૂંટ કરેલી. એ અનુસંધાને પોલીસ છે એને વર્કઆઉટ ચાલુ કરેલું. મહેરબાન આઈજીપી સાહેબ છે એમના અને એસપી સાહેબના માર્ગદર્શન અને સૂચના મુજબ કડોદરા પોલીસે વર્કઆઉટ ચાલુ કરેલું. એ દરમિયાન પોલીસને ઓથેન્ટિક બાતમી મળેલી કે આ ઈસમો છે એ હાઈવે ઉપરથી પસાર થવાના છે મોટરસાયકલ લઈને, એટલે એની વોચમાં રહી અને એ એ પાંચ ઈસમો છે એમને આજરોજ પોલીસ દ્વારા, કડોદરા પોલીસ દ્વારા પકડવામાં આવેલા છે. આ ઈસમો છે એ પૈકીનો એક ઈસમ છે એ પોતે કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર છે અને એ પૈકીના ચાર ઈસમો છે એમાં એક અંકુશ, અનુરાગ, શિવમ અને સત્યમ. આ તમામ આરોપીઓ બિહાર છપરા ખાતેના અને યુપી પ્રતાપગઢ વિસ્તારના હોવાનું એમની પૂછપરછ દરમિયાન માલુમ પડેલું છે. ચારેય ઈસમો છે એમને હાલ એરેસ્ટ કરવામાં આવેલા છે, ડિટેલ ઇન્ટ્રોગેશન કરવામાં આવેલું છે અને એમની પાસેથી ટોટલ ચાર મોટરસાઇકલ અને કુલ અગિયાર મોબાઈલ છે પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલા છે. આ જે મોબાઈલ છે એ ચોરી કરેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલું છે અને મોટરસાઇકલની પણ ચોરી કરેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલું છે. આ ચાર ઈસમો પૈકી એક ઈસમ શિવમ છે, એનો ગુનાહિત ઇતિહાસ એવો છે કે એને અગાઉ સરથાણામાં પણ ચોરીના ગુના આચરેલા છે અને અંકુશ છે એણે વરાછા પોલીસ સ્ટેશનમાં ચોરીનો ગુનો આચરેલો છે. આ જે મોટરસાઇકલ છે એની ખરાઈ કરતાં એક મોટરસાઇકલ વરાછા પોલીસ સ્ટેશન ખાતે ચોરી થયેલ હોવાનું પોલીસને હાલ ઇન્ટ્રોગેશન દરમિયાન માલુમ પડેલું છે. અન્ય મોટરસાઇકલ અને મોબાઈલો ક્યાંથી ચોરી કરેલ છે એ દિશામાં પોલીસ દ્વારા તપાસ આદરવામાં આવેલી છે. આરોપીઓના રિમાન્ડ મેળવી અને ડિટેલ ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને પુરાવા મેળવવામાં આવશે. હાલ આ ગુનાની તપાસ છે કડોદરા પોલીસ કરી રહી છે.
Nirmal Patel, S twenty four news, Surat.